હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી કાપડમાં નવું અને યુનિક આઇટમ લઈને આવી ગયા છીએ, દરબારી બાટિક સાડી. તમે જો, બાટિક બાંધણી કંઈક યુનિક અને ટ્રેડિશનલ વસ્તુ લાગે છે અને ડબલ કલરમાં આવશે. ઉપર નીચે બી અલગ અલગ કલર આવે અને વચમાં બી અલગ કલર આવશે. આખી સાડી જો એટલે તમને વધુ આઈડિયા આવે. અને આનું પલ્લું એટલું બધું જબરદસ્ત કોન્ટ્રાસ્ટ મૂક્યું છે કે ન પૂછો વાત, પહેર્યું એટલે કંઈક અલગ જ આઈટમ લાગે. જો મારા બહેનો, છે ને કંઈક માર્કેટમાં નવું અને યુનિક ડિઝાઇન. અને આના કલરની વાત કરું તો આપણી પાસે આના ચારથી પાંચ કલર જોવા મળી રહેશે. પહેલાં તમે આખી સાડી જુઓ, એનું કાપડ જુઓ, એની વસ્તુ જુઓ, પછી હું તમને કલર બતાવી દઈશ. અને આમાં બધા એટલા યુનિક કલર છે કે આમાં તમારે કયો કલર લેવો એ તો વિચારવું પડશે. અને બધા એટલા ફેન્સી કલર છે કે બધા બહેનોને સારા જ લાગે. તમે એકવાર નિરખીન સાડી જુઓ એટલે તમને ખબર પડે કે કયો કલર રાખવો અને કયો તમારા પર સૂટ થાય. અને આમાં તમારે એક કલર જોતો હોય તો એક બી તમને સાડી મળી જાય. આ એવું નથી કે set wise to set wise જ લેવા પડે, બધા યુનિક જ કલર બનાવેલા છે. અને તમે ઘરે વેચવા માંગતા હોય તો અમે અહીંયાથી તમને સાડી માલ પ્રોવાઈડ કરી દઈશું. અને તમારે ઘરે બેઠા સાડીનું પાર્સલ જોતું હોય તો અહીંયાથી અમે પાર્સલ બી કરી દઈશું. ચાલો, હવે તમને એક વધુ કલર ખોલીને બતાવો એટલે તમને સાડીમાં વધુ આઈડિયા આવે અને કેવી રીતના કોન્ટ્રાસ્ટ મેચિંગ સાડીનું કર્યું છે તે તમને આઈડિયા આવશે.